ચલો ગાઈઝ, અત્યારે હું આવ્યો છું રવિન ત્યાં અને રવિએ બનાવ્યું છે સ્પેશિયલ.
એ શાંતિ રાખ ઘડીક વાર.
હું શાંતિ રાખું,
મોઢું આ ઘડીક વાર ફરીથી લે.
મેં ફરીથી નહીં લેવા.
બના તો રીતે લે, એવું નહીં.
જો
હું હું ની- હું નીચે ઝૂકેલો ને હું
રવિએ બનાવ્યું છે વટાણાનું અને બીજું શેનું છે?
મલાઈ.
મલાઈ
વટાણા મલાઈનું શાક.
અને એમાં નાખે છે કંઈક તો પનીર
ચિકન કંઈક મસાલા નાખે, ચિકન નહીં, સોરી, કિચન. એ ક્યાં હો ગયા? અને અહીંયા જીમ બોય બેઠો છે. જીમ બોય, જો આ શાક બનાવ્યું, બધું કર્યું, હું બ્રેડ લાવ્યો, તું વાસણ ધોઈશ, બરાબર?
ભૂખ લાગી ભાઈ. હું આ લાવ્યો ને.
ઓકે, હા, એ લાવ્યો તો અબલો વાસણ ધોવે.
અવલો દોસે.
ક્યાં ગયો અબલો?
ના ના.
તો તું વાસણ ધોઈશ, બરાબર? તે શું કર્યું?
હે, ઓલો ક્રીમ લેતો આવ્યો.
તે શું કર્યું? કયો ક્રીમ?
જો જો બી જાવ ને ઓપન કર્યો તો પછી
વાહ ભાઈ વાહ, બહુ મોટું કામ કર્યું હો તે. હા વાળો. અને આ બધી અબલાની બધી બેનપણીઓ છે. જો કેટલી બેનપણી, પાંચ બેનપણી છે. તો ચાલો ટેસ્ટ કરીએ રવિના હાથની પહેલી વાર સબ્જી. એક બે વર્ષથી કહેતો હતો હું વટાણાનું શાક મસ્ત બનાવું, મસ્ત બનાવું, ફાઇનલી બની ગયું છે.
નાખી દઉં ને આમાં. ચલો,
તો આજે ટેસ્ટ કરીએ કેવું બન્યું છે. ઓકે, મને નાખીએ આની અંદર.
ઓકે. નહીં, હજી હવે આવશે. આ રહી ઉપરથી
મલાઈની ક્રીમ.
ચાલો, બાય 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 બોલ દો.
ક્રીમ કે મલાઈ એડ થઈ ગઈ છે, ક્રીમ ઉપરથી એડ થશે.
Okay, bye.
By.
થઈ ગયું, બંધ થઈ ગયું.
ચલો, લાવ મને આપો.